નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani lok sahitya ચેનલમાં Arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે વાત કરીશું કે નંદ બાવા અને યશોદામાં આ પૂર્વજન્મમાં કોણ હતા? તો આ વાત છે દ્વાપર યુગની પડી છે. તો આની શરૂઆત થાય છે એક ભીલથી. પહેલાં આ બંને નવ દંપતી એક ભીલ હતા, અને એ પણ ભીલ એટલે પ્રમાણિક ભીલ, ગાયોની રખેવાળી, ગાયો ચરવાવાળા ભીલ, પાપી ભીલ નહીં, જીવ હત્યા કરવાવાળા ભીલ નહીં, શિકાર કરવાવાળા ભીલ નહીં, પશુ પંખીને મારવાવાળા ભીલ નહીં, તીર કામઠા લઈને ફરવાવાળા ભીલ નહીં. તો એક પવિત્ર ભીલ હતા, પવિત્ર હૃદયના માણસો હતા. તો આની રજૂઆત એક સાખી હતી. એને આ વાત છે છેક દ્વાપર યુગની. ત્યારે કહેવાય છે કે દ્વાપર યુગે કુદુંબ નામે, દ્વાપર યુગે કુદુંબ નામે ભીલ હતો એક મંગલ નામે, ભીલ હતો એક મંગલ નામે. ગોધન લઈ જંગલમાં આવે, ગોધન લઈને જંગલમાં આવે, મા અંબાની ગાવડી ચરાવે, મા અંબાની ગાવડી ચરાવે. હવે આ મંગલા નામનો ભીલ એ ગાયોને જંગલમાં ચરાવવા લઈ જાય. એની ગાયો હોય, આજુબાજુના બીજાની ગાયો હોય. મૂળ ભીલ પણ કેટલો ભરવાડ જેવો ભીલ, આમ ગાયો પ્રત્યે પ્રેમ ધરાવનારો ભીલ આ જંગલમાં ગાયો ચરાવે. હવે ત્યાં એક વખત એવું બન્યું કે એની જે ગાયો ચરતી હતી ને, એના અંદર એક ગાય સફેદ ગાય, અને એને ગળામાં હીરા માણેકના માળા કંઠી બાંધેલી, અને એ ગાય સોનાના શિંગડાવાળી ગાય હતી. તો એટલી બધી સુંદર ગાય હતી ને, હવે આ મંગલા ભીલની જ્યાં ગાયો ચરતી ને અહીંયા આ ગાય ચરવા આવે. તો મંગલા ભીલને જોયું કે ગાય આટલી બધી કિંમતી ગાય, આટલા એના ગળામાં જુઓ ને કેવું હીરા માણેકની માળા પહેરાવી છે, એના શિંગડા સોનાના છે, આ ગાય કોની હશે? પણ મૂળ એને એવું હતું કે ભાઈ આપણે તો, હું તો ગોવાળનો ધંધો કરું છું, તો મારે તો ગાયો ચરાવવાનું કામ છે, અને બીજો મને ફાયદો શું થશે કે આ બીજાની ગાયો હું જે ચરાવવા લાવું છું એનું ચરામણ મને આ લોકો થોડું ઓછું આપે છે, અને આ તો કોઈ સુખી માણસની ગાય લાગે છે, કોઈ સંપત્તિવાળા માણસની ગાય લાગે છે, તો આ મને પૂરેપૂરું ચરામણ આપશે. પછી ઘરે આવીને એની પત્નીને વાત કરે છે કે આપણે હું ગાયો લઈને જશું ત્યાં સોનાના શિંગડાવાળી ગાય આવે છે. તો પત્નીને પણ એવું કે વાંધો નહીં, આપણને ચરામણ સારું મળશે, કોઈ સુખી ઘરની ગાય હશે. હવે આ ચરામણમાં કેવું છે, એક મહિનો થાય એટલે ચરામણ માગી લેવું પડે. હવે આ ગાયને મહિનો પૂરો થઈ ગયો છે અને આ એની જે બીજી બધી ગાવડીઓ હતી ને એ ગાવડીઓ લઈને ગામમાં આવ્યો છે. હવે આ ગાવડીને એક મહિનો તો કે આનું એક મહિના પર 2-4 દિવસ વીતવા લાગ્યા છે. એમ કરતાં કરતાં 1.5 મહિનો થઈ ગયો, પણ ચરામણ આ ગાયવાળો ધણી પણ ચરામણ દેવા આવતો નથી. ત્યારે મંગલાને કહે છે ગાય કોની હશે કે આના ધણી છે ચરામણ દેવાય મને આવતા નથી ને ગાય મારી ગાયમાં મૂકી દે છે. તો એને નક્કી કર્યું કે આ તો ગાયના વાહે વાહે જ જવું છે, ગાય ક્યાં જાય છે, અને એના ધણીને કહેવું છે ભાઈ તું મને 1.5 મહિનાનું ચરામણ તું દઈ દે. તો ગાય આમ હાલતી થઈ, એના પાછળ પાછળ આ મંગલો જાય છે. હવે બન્યું કે ગાય પાણીમાં ઉતરે છે, તળાવમાં ઉતરે છે, સરોવરમાં ઉતરે છે. હવે મંગલા વિચાર કર્યો કે જો ગાય સરોવર બાજુ જતી હોય તો હું તો પાણીમાં, આ ગાય તો પાણીમાં વહી જાય, પણ હું શું કરીશ? એટલે આપણે એક ગરબી ગઈ ખબર, ગોવાળે પૂંછડું ઝાલ્યું હોમાં. ત્યાં પછી આ મંગલાએ ગાયનું પૂંછડું પકડી પાડ્યું. હવે ગાય જ્યાં જાય મને વાંધો નહીં, આના પૂંછડે પૂંછડે મને હાલવા દે. તો ગાય જ્યાં પાણીમાં ગઈ એની વાહે વાહે મંગલોય પાણીમાં જાય છે, અને ગાય જ્યાં પાણીમાં ગઈ ત્યાં એક સુંદર એક સોનાનો મહેલ, સોનાના હિંચોડા ખાટ ઉપર એક આદ્ય શક્તિ માં જગદંબા, એટલામાં રૂપ રૂપનો અંબાર એવા બેન ઈંચી, પણ આને ખબર નથી આ કોણ છે. ત્યારે મંગલો તો આ જોઈને વિચારમાં જ પડી જાય છે કે પાણીની અંદર આટલો બધો કિંમતી, આટલો બધો સોનાનો મહેલ અને સોનાના ઝરૂખા અને આ જે દેખાઈ રહે છે જે દેવી શક્તિ જેવી સ્ત્રી, પણ સોનાના હિંચોળ હીંડી રહ્યા છે. ત્યારે આપણે એનું ગીત બનાવ્યું છે કે ગોવાળીઓ ગાયું ચરાવે હોમાં, અંબાજી હીચ કે હીચે છે. હે ગોવાળીઓ ચરમણ માગે હોમાં, અંબાજી હીચ કે હીચે છે. પછી માએ, હે માએ સુપડું ભરીને જવ આપ્યા હો માં, અંબાજી હીચ કે હીચે છે. હે ગોવાળીઓ મન પસતાયો હો માં, અંબાજી હીચ કે હીચે છે. હવે ગોવાળીઓ જ્યાં ચરામણ લેવા ગયો ને ત્યારે એને બધી જોયું, સોનાનો નજારો જોયો. તો મંગલાને, અને આમ શું છે, લક્ષ્મી પણ છે ને, લક્ષ્મી તમને લોભમાં નાખી જ દે કે સોનું હોય કે સંપત્તિ હોય, એમાં 16 પ્રકારના અવગુણ હોય. જો એને જે જીરવનારો હોય એ જ જીરવી શકે. પણ મંગલાને એમ થઈ ગયું કે હું ચરામણ લેવા અહીં આવ્યો છું અને આટલું બધું સોનું પડ્યું છે, આટલી બધી સંપત્તિ છે, તો આને મને આ બેને મને સુપડો ભરીને ખાલી જવ આપ્યા, તો જવ તો મને બધા જ આપે છે, તો આને જો મને સુપડો ભરીને સોના મોરો આપતી હોય તો મારું જીવનનું કલ્યાણ થાય. હવે સુપડું ભરીને જ્યાં એને જવ આપ્યા ત્યારે ગોવાળિયાએ જોયું, મંગલાએ જોયું કે મને સુપડું ભરીને જવ આપ્યા, એને રીસ ચડી ગઈ. તો પછી હવે વિચાર કર્યો પછી હવે શું કરવું? હતો પાણીના અંદર જ હતો, સરોવરના અંદર જ આ મહેલ હતો. પછી એને માએ કીધું કે બેટા તું આંખો બંધ કર. અને જ્યાં મંગલાએ આંખો બંધ કરીને ત્યાં પછી એ જવનું પોટલું લઈને, જે સુપડું ભરીને જવ હતા એ જવની એની ચાદર હતી, એને ચાદરમાં ખભે કરીને જ્યાં આંખો બંધ કરી એ સરોવરના કિનારે આવી ગયો. અને પછી તો આ રીસમાં તો હતો જ, એટલે કે હે ગોવાળીઓ રીસે ભરાયો માં, અંબાજી હીચ કે હીચે છે.
હે અને જવલા તે નાખ્યા ઢોળી હોમાં, અંબાજી હિંચકે હિંચે છે. હવે એને જમલા ઢોળી નાખ્યા. પછી ઘરે જાય છે, ઘરે એની પત્નીને વાત કરે છે. એની પત્ની કે શું તમે ચરામણ લઈ આવ્યા? અરે બુઢી, હું કે તું ચરામણની વાત કરી છે? અમીરો હોય ને બધા મક્ખી ચૂસ હોય, એમના હૃદય ના હોય એમના. પણ કે શું થયું? અરે લોભીમાં લોભી એ બાઈ, લોભીમાં લોભી બાઈ. હવે એટલે હું એના ત્યાં ગયો તો એના ત્યાં સોનાના ઇંચોડા ખાડું પર એ બે નિષ્ઠા હતા અને સોનાના ઢગલા હતા. પણ મને સોનું, જો સોનું આપ્યું સારું હતું, પણ મને આપણા જે ગામવાળા જે સુપડું ભરીને જવું આપે છે તો એમને પણ મને સુપડું ભરીને જવું આપી દીધા. તો પછી એની પત્ની કહે તો જવું ક્યાં ગયો? તો કે મેં સરોવરના કિનારે ઢોળી દીધા. પણ એની પત્નીને વિચાર કે સરોવરમાં તો તમે સરોવરમાં શીખ જઈને કે કેવી રીતે ગયા? કે ગાયનું પૂંછડું પકડીને ગયું હતું. કેવી રીતે ગયા એટલે? તો એની પત્નીને વહેમ પડ્યું કે માનો ના માનો કંઈક રહસ્યમાં પડેલું છે. તો તમે કે જાઉં સમા લાવ્યા હતા કે આ ચાદરમાં, કે તમારી ચાદર બતાવો. તો જ્યાં એની પત્ની આમ ચાદર કરી આમ જોઈ તે જવલાના ચાર દાણા ચોંટી રહ્યા હતા. ચાર દાણા તો રહ્યા એમ ચોટી હો માં, અંબાજી હિંચકે હિંચે છે. એના થયા માણેકને મોતી હો માં, અંબાજી હિંચકે હિંચે છે. આ મંગલાની પત્ની જોયું નો કે તમને કંઈ ખબર પડી, જોવા શું છે? તે મંગલા જોયું કે આ તો માણેકને મોતી છે. કે એમને તમને સુપડું ભરીને જવું નહીં, પણ સુપડું ભરીને માણેકને મોતી આપ્યા હતા. હવે બંને ત્યાંથી ભાગે છે. જ્યાં ગાય પાણીમાં વહી ગઈ હતી અહીંયા જ આવે છે, અહીંયા પછી જુએ છે. પછી તો ક્યાંય માજી કહે દે, પણ માની કે મારે કંઈ કોઈ દિવ્ય શક્તિ છે. અને ત્યાંથી પછી મંગલો ને એમની પત્ની નક્કી કરે છે કે જે શક્તિ હોય, પણ આજે નક્કી કર્યું કે આજથી અન્ન પાણી બંધ, જ્યાં સુધી આ માનવ ભેટો ન થાય ત્યાં સુધી અન્ન પાણી બંધ. અને મંગલો અને એની પત્ની બંને માને, ભલે એમને કોઈ મંત્ર બંત્ર તો આવડતું હોતું નથી, પણ માને યાદ કરશે કે હે માં, તું એકવાર અમને દર્શન દે. અને પછી તો અનાજ બંધ, પાણી પીવાનું બંધ, બસ એ બંને માણસોએ પલાઠી વાળી એ વાળી. અને આમની તપસ્યા એટલી બધી વધી ગઈ ને છેવટે મા જગદંબાને અમને દર્શન દેવા પડ્યા અને બંને માના ચરણોમાં નમસ્કાર કર્યો. બંને કગરી પડ્યા, બંને રોઈ પડ્યા કે માં, મંગલો કે માં, મેં તમને ઓળખ્યા નહીં, પણ આ તો યાર માં છે, માં એટલે માં, નહીં કે માં એ માં ને બીજા બધા વગડાના વા, માથી મોટું કોઈ ન હોય ને. એટલે તો માનો પ્રેમ તો તમે જુઓ, માના પ્રેમ માટે તો વિષ્ણુને ખુદ મા કૌશલ્યના ખોળામાં આરોટવું પડ્યું હતું, ત્યારે માનો પ્રેમ મળે છે. પણ હવે આ જગદંબા કે ભલે બેટા વાંધો નહીં, પછી આશીર્વાદ આપે છે કે બેટા તમારું કલ્યાણ થશે. ત્યારે મંગલો કહે છે કે માં, મારે કલ્યાણ તો તમારા, તમે જ્યારે મને મળ્યા, તમારા દર્શન થઈ ગયા ત્યારે મારું કલ્યાણ તો થઈ ગયેલું છે, પણ હે માં, હવે માં કહે છે કે બેટા તું માગી લે, હું તને વરદાન આપવા દે, તારે શું જોઈએ બોલ, તારે સંપત્તિ જોઈએ, તારે શું જોઈએ? ત્યારે મંગલોને માગે છે કે માં, મારે સંપત્તિની જરૂર નથી, મારે કોઈ જરૂર નથી, પણ મારા કુખે દીકરો નથી, અમારા લગ્નથી ઝાઝા વર્ષ થઈ ગયા પણ અમારે કોઈ સંતાન નથી, તો હે માં તું અમને એક સંતાન દઈ દે. ત્યારે હવે માં જગદંબા બોલશે કે હે મારા બાપ, તારા ભાગ્યમાં સંતાન જ નથી, તારા ભાગ્યમાં સંતાન સુખ નથી, પણ હે મંગલા, હું પહેલાં બોલે કે છું, મેં તને એવું કહ્યું, મેં તને કીધું કે હે મારા બાપ, મેં તને બાપ કીધો છે, એટલે કે મંગલા જા, હું તારા ત્યાં તારી દીકરી થઈને જન્મ લઈશ, પણ આમાં વસ્તુ એક પડી છે કે હું તારા ત્યાં દીકરી થઈને જન્મ તો લઈશ, પણ હું તારા ત્યાં ટકી નહીં શકું. હું ફક્ત તારો મહેમાન, એટલે કે ઘડી બે ઘડી માટે તારા ત્યાં હું દીકરી થઈને અવતાર લઈશ, પરંતુ હું જ્યારે તારા ઘરમાંથી જઈશ ત્યારે તને મારી બદલીમાં એક દીકરો આપતી જઈશ, અને એ દીકરો એવો આપીશ કે એ સ્વયં પોતે ભગવાન વિષ્ણુનો અવતાર હોય એવો હું દીકરો આપીશ. પણ એ અત્યારે નહીં, જ્યારે તમારો બીજો જન્મ થાય છે અને એ બીજા જન્મમાં તમે બંને આહિર કુળમાં જન્મ લેશો અને એ પણ તમે ગોકુળમાં હશો. અને મા જગદંબા એ ભીલને કહે છે કે તારું નામ નંદ બાબા હશે, અને એની પત્નીને કે તમારું નામ છે એ જશોદા માતા હશે. ત્યારે હું એ ભીલની પત્નીને કહેશે કે હે જશોદા, હવે માં જશોદા જ કહેશે, હે જશોદા, હું તમારી કુખે જન્મ લઈશ, હું તમારી દીકરી બનીને અવતરીશ. હે નંદ બાબા, હું તમારે ત્યાં દીકરી બનીને અવતરીશ, પણ ક્ષણિક માટે. પરંતુ તમે ચિંતા કરશો નહીં, હું દીકરી બનીને મને લેવા બીજો માણસ આવશે અને જે માણસ આવશે ને એ એની સાથે દીકરો લેતો આવશે અને દીકરો તમારા ત્યાં રહેશે. અને ખરેખર બાપ આપણે જોઈએ કે જ્યારે યશોદા માતાને ત્યાં એક શક્તિનો જન્મ થયો અને આ શક્તિ જગત જોગમાયા અંબાના જ્યારે નંદ બાબાના ત્યાં એને જન્મ ધારણ લીધો, જન્મ લીધો અને એ ટાઈમે વસુદેવજી એમના હુડલામાં ભગવાન કૃષ્ણને લઈને ગોકુળમાં આવી પહોંચ્યા છે. અને ગોકુળમાં આવી પહોંચ્યા પછી જેમ શક્તિએ કહ્યું હતું કે હું તારા ત્યાં જન્મ લઈશ, પરંતુ હું ત્યાંથી તારા ઘરેથી નીકળી ગઈશ, પણ તને દીકરો દેતી જઈશ. અને ત્યારે વસુદેવજી નંદ બાબાને કૃષ્ણ આપે છે અને નંદ બાબા વસુદેવને આ દીકરી આપે છે. પછી તો આપણને ખબર છે કૃષ્ણ ગોકુળમાં જે મોટા થાય છે 11 11.5 વર્ષ સુધી. પણ છેલ્લે એક સમય એવો આવે છે કે એક દિવસ કૃષ્ણ જન્મનું ધૂમધામ હોય છે અને જન્માષ્ટમીનો દિવસ હોય છે. એ દિવસે ગોકુળમાં જન્માષ્ટમીનો દિવસ આવા લોકો ઉજવે જ છે. આ ત્યાં જશોદા માતાની આંખમાં આંસુડા છે. ત્યારે કૃષ્ણ કહે છે કે માં, તારું મન કોઈ દુભાવ્યું, તને કોઈ બોલ્યું, તને તકલીફ શું પડી, તારું દુઃખ શું છે, તું મને કહે. ત્યારે જશોદા માં કૃષ્ણને હૃદય લગાડી દેશે કે મારા લાલ, તું તારી હાજરીમાં મારે દુઃખ ક્યાંથી હોય? તો પછી કૃષ્ણ માને ખરેખર બહુ વાલ કરતા હતા કૃષ્ણ યશોદાને. તો કે માં, પછી તારે રડવાનું કારણ તું મને બતાવ. ત્યારે યશોદાજી એના આમ ડૂમો બાજે આમ બોલી શકતા નથી. આ કૃષ્ણ કહે, માં, કંઈક કારણ તો પડ્યું છે તો જ તું રડે છે. ત્યારે માં યશોદાએ રડતા રડતા કીધું કે હે મારા લાલ, હે મારા કનૈયા, મારા હૃદયમાં એક જ વસવટો પડ્યો છે, મને એક જ ચિંતા પૂરી ખાય છે કે હું તારી અસલી માં નથી, હું તારી પાલન કરનારી માં છું, પણ તારી અસલી માં તો દેવકી છે.
તો હે કાના, હે લાલા, મને હજુ આમ તારા પ્રત્યે એવું છે કે મારે તારે બાળક રૂપમાં જોવો છે તને, અને બાળક રૂપમાં એ પણ મારો દીકરો તું હોય એવો મારે જોવો છે. ત્યારે કૃષ્ણ કહે છે કે માં, માના આંસુ કૃષ્ણ લૂસી નાખે છે અને કે માં, તું ચિંતા કરીશ માં, હું તારા કુખે જ જન્મ લઈશ અને તારો જ દીકરો કહેવાઈશ. પણ ક્યારે? કે જ્યારે તમે બંને તમારો આ નંદ બાબાનો અને યશોદાજીનો તમારો જન્મ પૂરો થાય ત્યારે બીજા જન્મમાં તમે મહારાજા અજમલજી, મારા પિતાજી અજમલજી છે અને તમે મારી માતા મીનળ દેશો, ત્યારે હું રામદેવ સ્વરૂપમાં તમારા ત્યાં અવતાર લઈશ. તો આ હતો નંદ બાબાનો અને જશોદા માતાનો ઇતિહાસ.